હાય સેલી, મતદાન થઈ ગયું. થાકી ગયા એલી, કેવો તડકો કા? આ સાયે ઊભા પછી કાંઈક શાંતિ થઈ ને હાવ નિરાંત થઈ એલી, તડકાના હાવ તપી ગયા.
હા એલી ભૂતળી, તે શેમાં મત દીધું?
એલી, મેં તો ઓલો બકરો બકરો કરતા તા બધાયથી, પછી મેં બકરામાં દઈ દીધું.
એલી, મેં તો ઘેટામાં દીધું. તો મને કીધું હોત તો બકરામાં દેવાનું છે તો હુંય બકરામાં દેત. એલ્યું, તમે બે તો ઘેટા બકરામાં દીધું, મેં તો પોદરામાં દીધું. એલી, મને ખબર નહોતી ઘેટા બકરામાં દેવાનું હતું. મેં ન્યા પોદરો દોરેલો હતો, પોદરામાં દબાઈ દીધું.
એલી કાંઈ એલી, તે પોદરો તને દેખાણો? પોદરામાં મત દીધું, તારા હાથ નો બગડ્યો?
એલી માંગ્યું, ઈ તો બધું મૂકો, પર ઓલ માસીએ શેમાં મત દીધું હશે? આવતી જઈશે હમણાં. એલી, આમ જો તો ખરી, માસી મત દેવા ગયા તા કે લેવા ગયા તા? આમ જો તો ખરી, ઓલ ટોપી વાળા બાપાને લઈને આવ્યા છે. કોણ હશે ઈ?
એ એલ્યું, નવરીના પેટન્યું મૂકીને વહી આવ્યું. મને મત દેવા કીધું તું, હાલો હારે જાય ને પછી મૂકીને વહી આવ્યું.
માસી, તમારે આમાં સાથની શું જરૂર છે? તમારા હારે તો ટોપી વાળા બાપા તો છે.
તે માસી, તમે શેમાં મત દીધું?
અરે હું કરું ભૂતળી, મત દેવા હાટું તું એટલી ગાંડી થઈ હતી, એટલી ગાંડી થઈ હતી કે મત દેવાનું ઈ ખબર નહોતી. પછી આ આયલા આવતા હતા ટોપી વાર બાપા હતી, એને ટોપીમાં થપ્પો માર્યો તો એ ભેગા આવ્યા.
આ હારું લે, માસી મત દેવા જ્ઞાન, દાન કરવા જ્ઞાન, પુણ્ય મળી ગયું.
એટલે કાયડી, તું હમણાં બહુ બોલવા શીખી ગઈ છે હો. મારો એક લાફો અડી જાય ને મોઢું તારું લાલ થઈ જાય.
આલે લે ભૂતળી, માસી તો પાછા ગાંડા થયા લાગે છે.
એટલે કોને કહેશો ગાંડી? ગાંડી હશે તારી માં, કહેતી નહીં કોઈ દી ગાંડી.
એ પર્પલ કાયડી, હાલો આપણે અહીંથી ભાગી જાય, નકર હવે આ માસી છે ને, ઓલો પાડો કેમ હાકરે બાંધ્યો હોય ને સોયડો હોય તો ભૂરાયો થાય, એમ હવે આ ભૂરાયા થાય.
એલ્યું એ શીબડિયું, કેમ હેરાન કરો છો આને એકલીને ભારીને? મારો મગજ તમે જોયો નથી. આગળી તઈને ની ગરકે દોયડું વીટીને ઝાડવે ટીંગાડીને વયો જાય, ખબર નહીં પડે.
અરે અરે અરે, હે તમારું મગજ હવે બધો છે તો તો તમે નિર્દયના પેટના કહેવાય.
એ તું મને ક્યાં સોયટી? હું તો તને બસાવા હાટું કહું છું.
એલ્યુ, આ બેને આગ લાગી છે, હાલો હવે આપણે અહીંથી સટકી જાય, નકર આ ડોહી આપને મૂકશે નહીં.
એલી ભૂતળી, આપણે એમ એમ તો નથી જ જાવું. આપણે એકાદું ફટાણું દેતા જાય એટલે ઈ ડોહી હોત યાદ રાખે. આપને કેટલું એને કીધું અત્યારે.
ભૂતડી કાયડી, હું એક ફટાણું દઈ દઉં એને. ઓ ડોસી, ઓ ડોસી, અમે ઘરે જઈ, તારું ડાસુ રે અમારે નથી જોવું. ડોસી ડોસા તમે ઘર ભેગા થાવને, દાસુ તમારું બે જઈ કાચમાં જોવો ને, તુંબડા જેવું તરબૂચ જેવું ડાસુ તમારું, બીજા જોવે તો એનો દી બગડી જાય. ઓ ડોસી, ઓ ડોસા, ઘર ભેગા થાવને.
એલી નકટીના પેટનું હાન ભાન છે કે નહીં તમને બેયને? સોટીસ પડો છો, નકરા ગીત ગાતા આવડે છે તો મગજ ખાલી કર્યો તમે તો ગીત ગાય ગાયને. હવે
એ માસી, અમાર કાંઈ સાંભળવું નથી, આમ જાય છે અમાર ઘરે.
એલા ટોપી વાળા ડોહા, તું કેમ માર પનારે પડ્યો? તું માર ભેગો ગુડાણો ના મારે બધી આગ હરગી. હવે તાર ઘર ભેગી નો થા, મારે કઈ કામ નથી તારું.
એલી ડોહી, તે મને મતદાનમાં જીતો છે તો હું તાર ભેગો જ આવું ને, હું ક્યાં જાઉં?
એ ભાડમાં જા, જ્યાં જાવું હોય ત્યાં જા, પણ મારા ભેગો નહીં.
આ ઊભી તો રે ડોહી, હું જાઉં ક્યાં ઈ તો કેતી જા. એ ડોહી, એ ડોહી.